હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર. આ લેક્ચરની અંદર આપણે ભણી વિકૃતિ અને ટીઆરએનએ વિશે. હવે જનીન સંકેતોના અંદર જો કંઈ ફેરફારો થાય તો એને કારણે પ્રોટીન સંશ્લેષણમાં એમિનો એસિડ્સમાં ફેરફાર થાય, એને વિકૃતિ કહેવાય. એટલે જનીન સંકેત આધારિત આપણે વિકૃતિની થોડી વાતો કરી લઈએ કે જનીન સંકેત તરીકે વર્તતા, જનીન લખાઈ ગયું, જનીન સંકેત તરીકે વર્તતા ડીએનએમાં લોપ, ઉમેરો કે પુનઃ ગોઠવણી થાય તો એને વિકૃતિ કહેવાય. શું થાય? લોપ. સમજો તમે, ફરીથી હું પેલો ક્રમ લખી નાખું, A U G C A C U U U, બરાબર? આ ત્રણ સંકેતો મેં લખ્યા છે. હવે શક્ય છે કે ભાઈ ધારો કે આ સી એ આ નીકળી જાય તો એને લોપ કહેવાય. અહીંયા ધારો કે કોઈ એક ન્યુક્લિયોટાઇડ ઉમેરાઈ જાય, ધારો કે યુ યુ ઉમેરાયું તો એને ઉમેરો કહેવાય, ઇંગ્લિશમાં કહીશું ઇન્સર્શન. અને પુનઃ ગોઠવણી એટલે શું? તો કે ધારો કે આ જી ની જગ્યાએ બીજો કોઈ આવી જાય, ધારો કે જી નીકળી જાય અને એની જગ્યાએ સી આવી જાય તો એને કહેવાય પુનઃ ગોઠવણી. આવા કોઈ પણ બાબત એને કારણે શું થાય? તો કે એનો જનીન સંકેતોનો અર્થ બદલી જાય. જનીન સંકેતનો અર્થ બદલી જાય તો એના કારણે વિકૃતિ સર્જાય. હા, ઘણી વખત એવું થાય કે જનીન સંકેત બદલે, બરાબર? ધારો કે યુ યુ યુ, આ યુ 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 નીકળીને જ્યાં સી આવી ગયું તો you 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 નો અર્થ પણ ફિનાઇલ એલેનિન હતું અને you you C નો અર્થ પણ ફિનાઇલ એલેનિન, તો પછી એ વિકૃતિ સ્વરૂપલક્ષી ફેરફારો દર્શાવશે નહીં, કારણ કે બેનો અર્થઘટન સરખું હતું. મોટાભાગના જનીનોમાં ત્રીજો ન્યુક્લિયોટાઇડ બદલવાથી જનીન સંકેતોના અર્થ બદલતા નથી. અને આપણે વુબલિંગ હાઇપોથેસિસ તરીકે ઓળખીએ છીએ. તો એ વુબલિંગને કારણે શું થાય? તો કે મોટાભાગે ત્રીજો ન્યુક્લિયોટાઇડ બદલે ને તો જનીન સંકેતનો અર્થ નહીં બદલે ઘણા બધા કિસ્સામાં. તો એ જનીન તરીકે વર્તતા ડીએનએ ખંડમાં લોપ, ઉમેરો કે પુનઃ ગોઠવણી થાય અને જો એનો અર્થ બદલે તો વિકૃતિ સર્જાય. હવે વિકૃતિ એટલે કે મ્યુટેશન બે પ્રકારની હોય. ન્યુક્લિયોટાઇડ એમઆરએનએ ઉપર રહેલા ન્યુક્લિયોટાઇડમાં આવતા ફેરફારોથી થતી વિકૃતિ બે પ્રકારની છે, જેને આપણે જનીન વિકૃતિ કહીએ છીએ. એક છે પોઈન્ટ મ્યુટેશન અને બીજી છે frame shift mutation. Point mutation એટલે શું? તો કે એક ન્યુક્લિયોટાઇડનો ફેરફાર થઈ જાય, એટલે ન્યુક્લિયોટાઇડની ફેરબદલી. એક ન્યુક્લિયોટાઇડ પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા છે, અહીંયા આ એક ન્યુક્લિયોટાઇડ ધારો કે એ હોય, એ કાઢીને એની જગ્યાએ ધારો કે યુ આવી ગયું, તો એને કહેવાય point mutation. Okay, sickle cell anaemia હમણાં આપણે ઉદાહરણ જોઈએ ડિટેલ, પણ સિકલ સેલ એનેમિયા એ પોઈન્ટ મ્યુટેશનનું ઉદાહરણ છે. સિકલ સેલ એનેમિયા થવા માટે એક જ ન્યુક્લિયોટાઇડ ચેન્જ થઈ જાય. કેમ થાય આપણે જોઈએ હમણાં. બીજું છે ફ્રેમ શિફ્ટ મ્યુટેશન. એમાં શું થાય? તો કે એક કે વધારે બેઝનો ઉમેરો થાય અથવા લોપ થાય. સાંભળો, એક કે વધારે બેઝનો ઉમેરો કે લોપ, ફેરબદલ નહીં, એક્સચેન્જ છે. આમાં એક નીકળ્યો એની જગ્યાએ બીજો આવ્યો. એટલે ધારો કે આ કે એમઆરએનએ ની અંદર વીસ ન્યુક્લિયોટાઇડ હોય તો પોઈન્ટ મ્યુટેશનથી વીસના વીસ જ રહે, એકાદો બદલી જાય. જ્યારે આમાં વીસ, એક એમઆરએનએ ની અંદર વીસ ન્યુક્લિયોટાઇડ હોય તો ઉમેરો થાય તો એકવીસ, બાવીસ, ત્રેવીસ એમ થઈ જાય, ઘટાડો થાય તો સત્તર, અઢાર, ઓગણીસ એમ થઈ જાય. તો ઘટી જાય કે વધી જાય. ઓકે, હવે જો વધી જાય છે કે ઘટી જાય એને આધારે આમ પોઈન્ટ સોરી ફ્રેમ શિફ્ટ મ્યુટેશનના પાછા બે પ્રકાર. એક છે ફ્રેમ શિફ્ટ ઇન્સર્શન એટલે કે ઉમેરો થાય, અને frame shift deletion, frame shift deletion એટલે શું થાય? ઘટાડો થાય એટલે કે લોપ થાય. પોઈન્ટ મ્યુટેશન એનો એક એક્ઝામ્પલ હમણાં મેં તમને આપ્યું, અને સિકલ સેલ એનેમિયા. હવે સિકલ સેલ એનેમિયામાં હિમોગ્લોબિનની બીટા શૃંખલાના છઠ્ઠા સ્થાને ગ્લુટામિક એસિડના બદલે વેલાઇન જોડાઈ જાય છે. તો કેમ થાય છે? તો એનું કારણ સમજાવું કે ભાઈ હિમોગ્લોબિનની બીટા શૃંખલાના છઠ્ઠા સ્થાને ગ્લુટામિક એસિડ જોડવા માટે સામાન્ય રીતે ડીએનએ ઉપર શું ક્રમ હોય? તો કે આ જી એ જી ક્રમ હોય. શું? ડીએનએ ઉપર ન્યુક્લિયોટાઇડ જી એ જી, આ ટેમ્પલેટ શૃંખલા, આના કોડિંગ શૃંખલા જી હોય તો સામે સી, એ હોય તો ટી અને જી સામે સી તો હોવાનું જ. પણ એના ઉપરથી જ્યારે આરએનએ બને છે, એમઆરએનએ, તો એમઆરએનએ ઉપર જી એ જી જ આવવાનું. કારણ કે શું છે, આ આ કોડિંગ સોરી આ ટેમ્પલેટ શૃંખલા નથી, આ કોડિંગ શૃંખલા છે અને આ ટેમ્પલેટ છે, સોરી. તો ટેમ્પલેટને આધારે જીએજી જ બનવાનું. અને તમે પેલા ચેકર બોર્ડમાં જોજો, જીએજી નો અર્થ થાય છે ગ્લુટામિક એસિડ, એટલે એની સામે એમિનો એસિડ કયું જોડાય? એમિનો એસિડ ગ્લુટામિક એસિડ જોડાય. ઓકે, સમજો છો કે સામાન્ય રીતે હિમોગ્લોબિનની બીટા સાંકળના છઠ્ઠા સ્થાને ગ્લુટામિક એસિડ જોડવા માટે ડીએનએમાં આ આ રીતે છે સીટીસી, એટલે ટેમ્પલેટ શૃંખલા ઉપર કોડિંગ ઉપર તો જીએજી જશે અને એને કારણે એમઆરએનએમાં જીએજી આવશે. હવે ધારો કે પોઈન્ટ મ્યુટેશન થાય છે સિકલ સેલ એનેમિયા માટેનું, તો શું થાય? તો કે આ એક બેઝ પેર બદલી જાય છે. શું હતું? તો કે ભાઈ અહીંયા શું હતું? તો કે જી ટી એટલે એ હતું એની જગ્યાએ ટી આવી ગયું, જીટીજી.
એને કારણે આ જે છે સી ટી સી ને બદલે સી એ સી થઈ ગયું. સમજો છો? સી એ સી અને સી એ સી થાય એટલે એનાથી જે એમઆરએનએ બનવાનું છે એમાં શું થશે? ફરીથી જી યુ જી, કારણ કે ટી તો હોય નહીં આરએનએમાં, અને જી યુ જીનો અર્થ થાય છે વેલાઇન, એટલે હિમોગ્લોબિનની બીટા સાંકળના છઠ્ઠા સ્થાને ગ્લુટામિક એસિડ જોડાવાને બદલે વેલાઇન જોડાઈ જાય, એને કારણે હિમોગ્લોબિન ખામીવાળું કહેવાય અને આપણે સિકલ સેલ એનેમિયા કહીએ છીએ. ઓકે, તો એક ન્યુક્લિયોટાઇડમાં ફેરફાર થવાથી પોઈન્ટ મ્યુટેશન આવે. હવે હું ફ્રેમ શિફ્ટ મ્યુટેશનની વાત કરું તો ફ્રેમ શિફ્ટ મ્યુટેશનમાં શું થાય? તો કે એકાદ ન્યુક્લિયોટાઇડ ઇન્સર્શન એટલે કે ઉમેરાય અથવા ડિલીશન એટલે કે દૂર થાય. હું ઇન્સર્શનની વાત કરું તો ઇન્સર્શનનું ઉદાહરણ આપણી ટેક્સ્ટબુકમાં આ રીતે લખેલું છે કે રામ હેઝ રેડ કેપ. આ એટલા માટે આપ્યું કે દર વખતે મારે જનીન સંકેતો અને અર્થઘટનની વાત ન કરવી પડે. ધારો કે હું અહીંયા ત્રણ ત્રણ અક્ષરોનો બનેલો શબ્દ રામ હેઝ રેડ કેપ, તો દરેકનો કંઈક નો કંઈક અર્થ છે, દરેકનો કંઈક અર્થ છે. જે રીતે હું તમને એમ કહું કે A U G C A C U U U A C U, આવું કંઈ પણ, તો દરેકનો કંઈક અર્થ તો છે. ઓકે, તો હવે આ એક બે ત્રણ ચાર, આને હું રામ આરે સરખાવું, રામ, આને હેઝ આરે સરખાવું, રેડ સાથે અને કેપ સાથે. હવે શું થયું? તો કે અહીંયા ધારો કે બી ઉમેરીએ તો, ધારો કે બે પછી અહીંયા હું એક ન્યુક્લિયોટાઇડ ઉમેરી દઉં તો સી, શું થશે? તો કે આ જનીન સંકેતો એમનેમ જ રહેશે, આ પણ એમનેમ રહેશે, પણ પાછળના બધા બદલી જશે, કારણ કે અહીંથી ત્રણ ગણવાના ને, કારણ કે જનીન સંકેતો તો કેવા છે? અનાચ્છાદિત અને અવકાશ વિહીન, એટલે બી અલગ રહેશે નહીં. B R E D C A P, આનો કોઈ મતલબ નીકળે છે? જેમ અર્થ નીકળતો નથી એમ અહીંયા પ્રોટીન સંશ્લેષણનો પણ કઈ અર્થ નહીં નીકળશે. એક ઉમેરાય તો પણ એને ફ્રેમ શિફ્ટ ઇન્સર્શન કહેવાય. બે ઉમેરાય તો અહીંયા હું બી પછી આઈ ઉમેરું તો આ રીતે રામ હેઝ બી આઈ, તો B I R E D C A P કોઈ મતલબ નથી. હજી હું ત્રણ લેટર ઉમેરું તો બી આઈ જી, તો Ram has big red cap, કંઈક અર્થ નીકળ્યો. એમ હું અહીંયા એમ જ કહું છું કે એક ન્યુક્લિયોટાઇડનો જે ક્રમ હોય, આ ધારો કે ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે, એ ન્યુક્લિયોટાઇડના ક્રમની અંદર, આ ન્યુક્લિયોટાઇડના ક્રમની અંદર જો હું ત્રણ કે ના ગુણાંકમાં નવા ન્યુક્લિયોટાઇડ ઉમેરું, મતલબ એવી વિકૃતિ આવે કે જે ત્રણ કે ના ગુણાંકમાં ઉમેરાતી હોય, તો એને કારણે જનીન સંકેતોમાં એટલે પ્રોટીનની અંદર એમિનો એસિડમાં ઉમેરો થશે.
પણ એમિનો એસિડ બધા બદલાઈ નહીં જાય. પણ છતાં આને કહેવાય તો ફ્રેમ શિફ્ટ મ્યુટેશન જ. આને પણ ફ્રેમ શિફ્ટ મ્યુટેશન કહેવાય, આને પણ, આને પણ, બધા ફ્રેમ શિફ્ટ ઇન્સર્શન છે. પણ એક કે બે ન્યુક્લિયોટાઇડ ઉમેરાય ને તો આગળની બધી જ રીડિંગ ફ્રેમ બદલાઈ જશે, બધા જ ન્યુક્લિયોટાઇડના અર્થઘટન બદલાઈ જશે, એમિનો એસિડ બધા બદલાશે જ્યાંથી વિકૃતિ થઈ પછીના. જ્યારે ત્રણના ગુણાંકમાં ઉમેરાય તો એમિનો એસિડ બદલાશે નહીં, એકાદો એમિનો એસિડ વધી જશે. આવું જ હું ડિલિશનનું ઉદાહરણ આપી શકું. ફ્રેમ શિફ્ટ ડિલિશન, ધારો કે રામ હેઝ રેડ કેપ, તો આમાંથી એક કાઢી નાખ્યું આર, ધારો કે આમાંથી એક આર કાઢી નાખ્યો, ચાલો તો ઈડીસીએપી, તો આનો મતલબ ન રહ્યો કંઈ. ધારો કે હું ઈ પણ કાઢી નાખું તો રામ હેઝ પછી ડીસીએપી, ડી પણ કાઢી નાખું તો પાછો મતલબ રહેશે રામ હેઝ કેપ. એટલે જો ડિલિશનમાં પણ એક કે બે ન્યુક્લિયોટાઇડ ડિલીટ થાય ને તો આખી રીડિંગ ફ્રેમ બદલાઈ જાય. ત્રણ ડિલીટ થાય તો એકાદો એમિનો એસિડ નહીં આવે. ઓકે, તો મિત્રો આ હતું ફ્રેમ શિફ્ટ મ્યુટેશન વિશે. બીજી એક મહત્વની વાત તમને કહેવાની છે આજે, અને છે ટીઆરએનએ, જેને અનુકૂલક અણુ એટલે કે એડેપ્ટર મોલેક્યુલ તરીકે આપણે ટીઆરએનએ ને સમજાવીએ. મિત્રો તમને ખબર તો છે જ કે પ્રોટીન સંશ્લેષણ માટે કોષના કોષ કેન્દ્રની અંદર ડીએનએ રહેલું છે. ડીએનએ નો જે જનીન તરીકે વર્તતો ભાગ એમઆરએનએ બનાવે, એમઆરએનએ કોષરસમાં આવે, એમઆરએનએ ઉપર જનીન સંકેત હોય અને જનીન સંકેતને આધારે એની સામે ચોક્કસ એમિનો એસિડ્સને જોડવાના છે. પણ અહીંયા એયુજી ધારો કે છે, તો એની સામે મિથિયોનિનને જોડાવાનું છે, પણ મિથિયોનિનને થોડી ખબર છે કે મારે આ એયુજી સામે જોડાવાનું છે. તો એવો એક અણુ હોવો જોઈએ કે જે એક બાજુએ આ એયુજીને ઓળખતો હોય, એયુજીને પણ ઓળખતો હોય અને એક છેડેથી એ મિથિયોનિન સાથે જોડાણ માટે પણ અનુકૂલન ધરાવતો હોય. તો આવો જે કંઈ અણુ છે એને આપણે કહીએ છીએ ટીઆરએનએ. આ ટીઆરએનએ નો કોન્સેપ્ટ આપ્યો ફ્રાન્સિસ ક્રિકે. એણે અનુકૂલક અણુની હાજરી પ્રસ્થાપિત કરી. એણે બતાવ્યું કે ભાઈ એવો કોઈક અણુ હશે કે જે એક બાજુએ જનીન સંકેતને ઓળખતો હોય, એક બાજુએ જનીન સંકેતને વાંચતો હોય અને બીજી બાજુ વિશિષ્ટ એમિનો એસિડ સાથે જોડાતો હોય. એટલે અહીંયા કોઈક એવો એક ઘટક હશે, એક ટીઆરએનએ હશે કે જે અહીંયા મિથિયોનિન સાથે જોડાય અને અહીંયા ટીઆરએનએ એમિનો એસિડ સાથે જોડાય. મતલબ કે એક બાજુએથી જનીન સંકેતોને ઓળખે, બીજા છેડેથી એમિનો એસિડને ઓળખે, તો આ બેનું જોડાણ કરી શકે અને એવા અણુને આપણે ટીઆરએનએ કહીએ છીએ. ઓકે, તમને એમસીક્યુમાં પૂછે કે ટીઆરએનએ ની શોધ કોણે કરી, તો આપણે કહેવું જોઈએ ફ્રાન્સિસ ક્રિક.
ઓકે, ટીઆરએનએ વિશે તમને કહી દઉં કે ટીઆરએનએ આવો એક અણુ છે, અલગ અલગ લૂપ ધરાવે છે. આ એક પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા જ છે, પણ એવી ગળી સ્વરૂપે ગોઠવાયેલી છે. પ્રત્યેક પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા વિશે થોડીક વાતો કહી દઉં કે ભાઈ ટીઆરએનએ એને એસઆરએનએ પણ કહેવાય, સોલ્યુબલ આરએનએ. સોલ્યુબલ આરએનએ એટલે દ્રાવ્ય આરએનએ, પ્રોટીન સંશ્લેષણ ન થતું હોય ત્યારે કોષરસમાં દ્રાવ્ય હોય. એને ક્લોવર લીફ આરએનએ પણ કહે છે. ત્રિપત્રી નામની વનસ્પતિ એટલે કે ક્લોવર, એના પાંદડા જેવો આકાર દેખાય એટલે ક્લોવર લીફ આરએનએ. આકારની અંદર જ્યારે કોષની અંદર આપણે અવક્ષેપિત સ્વરૂપે જોઈએ તો ઊંધા એલ આકારનું દેખાય. એ પ્રતિસંકેત ધરાવે. હું એના વિશે થોડીક માહિતી હવે તમને આપી દઉં કે તમે વિચારો કે અહીંથી આ પોલીન્યુક્લિયોટાઇડની આખી શૃંખલા છે, આ થ્રી ડેશ એન્ડ અને આ ફાઈવ ડેશ, એટલે આખી આ પ્રમાણે અહીંથી શરૂ કરીને આપણે આમ ન્યુક્લિયોટાઇડ ગણીએ ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત એમ, તો સેવન્ટી ફાઈવ ન્યુક્લિયોટાઇડ થાય. યાદ રાખજો મિત્રો, એક ટીઆરએનએ કેટલા ન્યુક્લિયોટાઇડનું બનેલું છે? પંચોતેર ન્યુક્લિયોટાઇડનું બનેલું છે. એ ટીઆરએનએ અલગ અલગ લૂપ રચે છે. એ લૂપ બધાના નામ નહીં યાદ રાખો તો ચાલશે, હું બોલી જાઉં છું કે અહીંયાથી જે લૂપ છે એને, સોરી આ બાજુ આપણે લૂપ કહીએ તો ડી લૂપ છે, આ સાઈડ છે ટી સાઈ સી લૂપ, અહીંયા છે વેરિયેબલ લૂપ. પણ એની એક જે આ લૂપ જે છે, આ લૂપ એને એન્ટીકોડોન લૂપ કહેવાય, પ્રતિસંકેત લૂપ. શું? પ્રતિસંકેત લૂપ. એ પ્રતિસંકેત ધરાવે. આ પ્રતિસંકેત લૂપ પ્રતિસંકેત ધરાવે એટલે શું? તો કે ભાઈ પ્રત્યેક ટીઆરએનએ એની પ્રતિસંકેત લૂપ ઉપર ત્રણ ન્યુક્લિયોટાઇડ હોય, એ ત્રણ ન્યુક્લિયોટાઇડ ચોક્કસ એમિનો એસિડને પૂરક હોય, એટલે કે ચોક્કસ જનીન સંકેતને પૂરક હોય. દાખલા તરીકે મિથિયોનિન માટેનું એમઆરએનએ નો સંકેત એયુજી છે, તો એનો પૂરક બોલો તો એ સામે you, you સામે એ, જી સામે સી. તો યુએસી પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ એટલે મિથિયોનિનના વહન માટેનો ટીઆરએનએ. મિથિયોનિનનો એમઆરએનએ ઉપરનો જનીન સંકેત એયુજી કહેવાય, તો મિથિયોનિનનો ટીઆરએનએ ઉપરનો પ્રતિસંકેત યુએસી કહેવાય. સમજ પડે છે મિત્રો? દાખલા તરીકે જીએજી ગ્લુટામિક એસિડ માટેનો સંકેત છે એમઆરએનએ ઉપરનો, તો ગ્લુટામિક એસિડના વહન માટેનો ટીઆરએનએ ઉપરનો પ્રતિસંકેત શું હશે? તો કે જી સામે સી, એ સામે યુ, જી સામે સી, સી યુ સી. સમજ પડે? તો મિત્રો જનીન સંકેતો કેટલા છે? ચોસઠ. ચોસઠ જનીન સંકેતો છે. એ ચોસઠ જનીન સંકેતોમાંથી ત્રણ જનીન સંકેતો એવા છે યુએએ, યુએજી અને યુજીએ કે જે કોઈ એમિનો એસિડ માટેનું સંકેતન કરતા નથી. તો એ ત્રણને કાઢી નાખો તો પાછળ આવે એકસઠ. એકસઠ જનીન સંકેતોના પ્રતિસંકેત ધરાવતા ટીઆરએનએ કોષરસમાં હોય, એટલે કોષરસમાં એકસઠ પ્રકારના ટીઆરએનએ હોય. સમજ પડે મિત્રો? જુઓ, હું તમને આની એક સમજૂતી આપ ફરીથી આપી જ દઉં કે ભાઈ આ રીતે ત્રણ ડેશ છેડો, પાંચ ડેશ છેડો, અહીંયા પ્રતિસંકેત લૂપ હોય, એ જની આ પ્રતિસંકેત લૂપ એના ઉપર રહેલા પ્રતિસંકેત એને આધારે એ એમઆરએનએ સાથે જોડાય, ત્યારે એના પાંચ ડેશ છેડો છે amino acid attachment site, amino acid જોડાણ સ્થાન. તમારી ટેક્સ્ટબુકની આકૃતિ જોઈ લઈએ આપણે કે આ ટીઆરએનએ છે, તો ટીઆરએનએ એ જી યુ આ એમઆરએનએ નો સંકેત. એ એ જી યુ નો અર્થ શું થાય છે? તો કે સેરિન. તો એ જી યુ નો પ્રતિસંકેત યુસીએ પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ સેરિન સાથે જોડાય અને સેરિનનું કોષરસમાંથી પ્રોટીન સંશ્લેષણ માટે રિબોઝોમ સુધી વહન કરે, ટ્રાન્સફર કરે, એટલે તો એનું નામ વાહક અણુ છે. એ જ રીતે ટીઆરએનએ એમઆરએનએ ઉપરનો સંકેત યુએસી, એનો અર્થ થાય છે ટાયરોસિન. તો એયુજી એયુજી પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ ટાયરોસિનનું વહન કરે. ઓકે મિત્રો, તો બસ આ વાત ટીઆરએનએ માટેની થઈ. આને આધારે પ્રોટીન સંશ્લેષણ કેમ થાય છે, એટલે કે જનીન સંકેતોનું અર્થઘટન કેમ થાય, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. Okay, thank you very much.